હાલો દર્શક મિત્રો, તમારો the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે ગુજરાતી સ્પેશિયલ મોહનથાળ બનાવવા જઈ રહ્યા છે. તો મોહનથાળ બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેસન લઈ લીધું છે અને હવે બેસનની અંદર તમારે એક બે કે ત્રણ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને ત્યારબાદ તમારે આમાં અડધા કપ જેટલું દૂધ એડ કરવાનું છે. હવે તમારે આને હાથની મદદ વડે જે મોણ દેવાનું હોય તે દઈ લેવાનું છે. તો આ રીતે આપણે મોણ દઈ દેવાનું છે. હવે તમારે આને ચાળી લેવાનું છે. હવે તમારે આને ચાળી લેવાનું છે. આ રીતે તમારે ચાળી લેવાનું છે. તમે દેખી શકો છો કે એકદમ દાણાદાર છે. તો આપણો મોહનથાળ એકદમ દાણાદાર બનશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે પેનમાં ઘી લઈ લીધું છે. ઘી તમારે મોટા બે કપ જેટલું લઈ લેવાનું છે. હવે ગરમ થાય ત્યારે આપણે તેમાં જે આપણે ચણાનો લોટ લઈ લીધો છે તે એડ કરશું. હવે ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં ચણાનો લોટ એડ કરીશું. હવે તમારે આને ઘીની અંદર મિક્સ કરતું જવાનું છે અને જ્યાં સુધી બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી તમારે આને સાતળવાનું છે. જો તમને જરૂર પડે તો તમે ઉપરથી પણ ઘી એડ કરી શકો છો. હવે ઘી સાથે આપણો ચણાનો લોટ મિક્સ થઈ ગયો છે. હવે તમારે આને સતત હલાવતા રહેવાનું છે અને સતત હલાવશો એટલે તમારો આ જે રંગ છે એ ચેન્જ થઈ જશે. તો હવે આપણે દેખી શકીએ છીએ કે આ રીતનું બ્રાઉન જ્યારે આપણો ચણાનો લોટ ઘીની અંદર થઈ જાય તો હવે આપણે આને થોડી મિનિટ માટે ઠંડુ થવા માટે મૂકી દેવાનું છે. હવે આપણે આગળની પ્રક્રિયા કરીએ. હવે આપણે એક કપ જેટલી પાણી લઈ લેવાનું છે અને તેની અંદર ખાંડ એડ કરી લેવાની છે. ખાંડ બે કપ જેટલી છે. હવે આપણે આને હલાવીશું. હવે તમારે આને મિક્સ કરતું જવાનું છે અને એક તારની ચાસણી થાય ત્યાં સુધી કરી લેવાની છે. તો હવે આપણી એક તારની ચાસણી તૈયાર છે. તમે આ રીતે જોઈ શકો છો કે આમાં એક તાર પડે છે. હવે જે આપણું મોહનથાળનું આપણે બેટર બનાવ્યું છે તેની અંદર આ ચાસણી એડ કરીશું. હવે આપણા મોહનથાળના બેટરની અંદર આપણે ચાસણી એડ કરવાની છે અને આને તરત જ આપણે હલાવી લેવાનું. હવે જ્યારે તમે ચાસણી એડ કરશો તો આ રીતનું થઈ જશે, પણ એ થોડી વાર પછી પાછું જામી જશે. હવે આજે જ્યારે તમે હલાવો ત્યારે તમારે આની અંદર કોપરાનું છીણ એડ કરવાનું છે અને આને આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આમાં ડ્રાયફ્રૂટનો આ રીતનું છીણ એડ કરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું.
હવે આપણે એલચી અને જાયફળનો મિક્સ લીધું છે, તેને પણ આપણે એડ કરીશું. આ તમે આ રીતનું તમારું થઈ જાય, તમારે હજી આને બે કે ત્રણ મિનિટ આ રીતે જ મિક્સ કરી લેવાનું છે. અને પછી તમારે આજે દાણાદાર મોહનથાળ આપણો તૈયાર થઈ ગયું છે એનું બેટર, એને કોઈ પણ ડીશની અંદર કે ટ્રેની અંદર તમારે ઘી લગાડીને પછી આપણે પોર કરી લેવાનું છે. એક પ્લેટ લીધી છે, તેની અંદર આપણે ઘીની મદદ વડે ગ્રીસ કરી લીધું છે અને હવે આપણે આનામાં આ પોર કરીશું. હવે આપણે આ રીતે અહીંયા પોર કરી લીધું છે. હવે તમારે એની ઉપરથી તમને ગાર્નિશિંગમાં જે પસંદ હોય તે એડ કરી શકો છો. આપણે ગાર્નિશિંગમાં કોપરાનું છીણ, મમ્મી ડ્રાયફ્રૂટનો ભૂકો અને એલચી જાયફળનો પાવડર આપણે આ રીતે એડ કરી લઈશું. અને હવે જ્યારે આ ઠરે ત્યારબાદ આપણે તેના પીસ કરીને તમને બતાવીશું. તો આપણું મોહનથાળ હવે ઠર્યા પછી તૈયાર છે. તમારે આને આખી રાત રાખવો હોય તો આખી રાત, નહીંતર પાંચ કે છ કલાકમાં સરસ રીતે ઠંડો પડી જશે. હવે તમે એના તમને જે રીતે ગમે એ રીતે પીસ કરશો. તો આ મોહનથાળ પીસ પછી તૈયાર છે. તમે દેખી શકો છો, આ એકદમ સોફ્ટ છે. તો હવે આપણે એને સર્વ કરીને બતાવીશું. તો આપણો મોહનથાળ સર્વ કર્યા પછી તૈયાર છે.